નમસ્કાર મિત્રો, એઆઈબીની એક્ઝામ માટેના એડમિટ કાર્ડ આવી ગયા છે. કેવી રીતે ડાઉનલોડ કરવું એ હું જણાવીશ કે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર જે લિંક આપેલી છે, તમે ગૂગલ ઉપર જઈને એને કોપી પેસ્ટ કરી નાખજો. એટલે તમે જે લિંક આપેલી છે એ કોપી પેસ્ટ કરશો, અહીંયા અહીંયા તમે જોઈ શકો છો, એ કોપી કરીને અહીંયાથી ક્લિક કરશો એવી એ લિંકનું જે પેજ છે એ ઓપન થઈ જશે. પછી અહીંયા ઓલરેડી મેં લોગિન કરેલું તે લોગઆઉટ કરી લઉં છું અને નીચે ઈમેલ અથવા તો ફોન નંબર જે આપેલો છે એની અંદર તમે તમારો જે મોબાઈલ નંબર અથવા તો ઈમેલ જે રજિસ્ટ્રેશન વખતે લખેલો હતો એ તમે લખી નાખો અને પાસવર્ડ નીચે લખી દેજો. પછી અહીંયા નીચે આપણે એકવાર નવેસરથી મોબાઈલ નંબર હું લખી લઉં છું અને અહીંયા પાસવર્ડ પર એન્ટર કરી લઉં છું. પાસવર્ડ યાદ ના હોય તો એકવાર નીચે જઈને તમે ફોરગેટ પાસવર્ડ પર જઈને મોબાઈલ નંબર લખશો તો થઈ જશે. એના પછી તમે એને પાસવર્ડ નાખીને લોગિન કરશો તો એક થોડી વેઇટ કર્યા પછી તમારું આ પેજ ખુલશે અને એના બાજુમાં જે એડમિટ કાર્ડ છે ત્યાં પર જઈને વ્યૂ એડમિટ કાર્ડ પર જઈ સાઈડની અંદર તમારે ડાઉનલોડ કરી લેવાનું, કે જેથી કરીને એડમિટ કાર્ડ ડાઉનલોડ થઈ જશે. અહીંયા ડાઉનલોડ પર ક્લિક કરીએ છીએ. થોડી વેઇટ બતાવે છે, ઘણીવાર સર્વર ડાઉનના લીધે પણ થોડી વેઇટ થતી હોય છે. અહીંયા ત્યાંથી પછી તમે ડાઉનલોડ કરી શકો છો. બીજી મહત્ત્વની બાબત એ હતી કે ઓલ ઇન્ડિયા બાર એક્ઝામિનેશનના એક થોડાક જ દિવસો હવે રહ્યા છે કે એક્ઝામની અંદર આપણે હવે પ્રિપેરેશન કરવું એક કઠિન બની શકે તેમ છે. એટલે ઓલ ઇન્ડિયા બાર એક્ઝામિનેશનની અંદર જેટલા પણ પ્રીવિયસ યરના પેપરો છે ગુજરાતી મીડિયમની અંદર, સરળ ગુજરાતીની અંદર આપણે અપલોડ કરવાના છે. અડધા અપલોડ પણ થઈ ચૂક્યા છે અને જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે જે ઓલ ઇન્ડિયા બાર એક્ઝામિનેશનની અંદર તેના અંદરથી જ પૂછાઈ શકે છે એવી સંભાવના હોય છે, એવા પ્રશ્ન આપણે ચેનલ પર અપલોડ કરી નાખેલા છે. એકવાર ચેનલ પર વિઝિટ કરીને તમે તે પ્રશ્નોનો વીડિયો એકવાર જોઈ જોશો તો જેથી કરીને આની અંદરથી ઘણી એવી પૂછાવાની શક્યતા રહેલા છે તેવા પ્રશ્નો તમને હેલ્પફુલ નીવડશે.